સુરત ભાટેના ઉમિયા માતાના મંદિર પાછળ પંચશીલ નગર ખાતે ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ત્રણ ઇસમોને એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા છે પોલીસે એક પોઇન્ટ એકવીસ લાખનો બાર પોઈન્ટ પાંચસો ચાળીસ ગ્રામ એમડી ડ્રગ્સ રોકડ રકમ મોબાઈલ અને ઇન્સ્યુલિન સિરીઝ સહિત કુલ રૂપિયા બે પોઇન્ટ એકસઠ લાખનો મુદ્દામાલ માલ કર્યો હતો સુરત ક્રાઈમ બ્રાન્ચે બાતમીના આધારે ભાટેના ઉમિયા માતાજીના મંદિર પાછળ પંચશીલ નગરના એક મકાનમાં દરોડો પાડી ત્રણ ડ્રગ પેડલર્સની ધરપકડ કરી છે બાર પોઈન્ટ પાંચસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ સહિત બે પોઈન્ટ સોળ લાખથી વધુનો મુદ્દામાલ કબ્જે કરી પોલીસે ડ્રગ્સના વેપારમાં સંડોવાયેલ અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે શહેર ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ શનિવારે રાત્રે બાતમીના દ્વારા કે ભાઠીના પંચશીલ નગરના એક ઘરમાં એમડી ડ્રગ્સ વેચાય છે પોલીસની ટીમે ઉમિયા માતા મંદિરની પાછળ પંચશીલ નગરમાં એક ઘરમાં દરોડો પાડ્યો હતો પોલીસ સ્થળ ઉપરથી જમીલ ખાન કામીર ખાન તૌફિક જહાંગીર પટેલ તેમજ રેહાન રહેમાન ખાનને ઝડપી પાડ્યા હતા પોલીસે તેમના કબજામાંથી બાર પોઈન્ટ પચીસ પાંચસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ ત્રણ ઝીપ પ્લાસ્ટિક બેગ ડ્રગ્સ ઇન્જેક્શન માટે વપરાતા પાંત્રીસ ઇન્જેક્શન મોબાઈલ ફોન અને સાહીઠ હજાર પાંચસો રૂપિયા રોકડા સહિત રૂપિયા બે પોઈન્ટ એકસઠ લાખનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કોખિયાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચીલનગરના પાંચસો સત્તર નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા ત્રીજા માણસ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારા થી બોલી પાણે ડૂલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું ક્રેમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઇસમો મળી આવ્યા છે જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી આમિર ખાન તોફિક પટેલ અને રેહાન ઉર્ફે રહેમાન રેહાન ખાન આ ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે આમની પાસેથી તેર ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા એ સે ડ્રગ્સ એમડી મળી આવ્યું છે એમની પાસેથી ત્રણથી ચાર ફોન મળી આવ્યા છે સ્ટરલાઇ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇટ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે સીરીઝ મળી આવી છે જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરીઝ હતી એ પણ અલગ અલગ મળી આવી છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા કોને આપવાના હતા અગાઉ જમીલ જંગલી છે એ બારથી તેર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે જેમાં ચેન સ્નેચિંગ મોબાઈલ સ્નેચિંગ ડ્રગ્સ એમડીના કેસ અલગ અલગ કેસોમાં છે એવી જ રીતે તોફેક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ એનડી વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે તેર ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે આવો જીર જમીલ ઉર્ફે જંગલી નું મકાન છે ડ્રગ્સ લેવા માટે અલગ અલગ પ્રકારે ડ્રગ્સનું સેવન થતું હોય છે એમાં એક ઇન્જેક્શન મારફતે પણ જે સિરીઝમાંથી પણ આ લોકો લેતા હોય છે તો આમાંથી આ લોકો ડ્રગ્સને એ રીતે કે એના પૌરા બોડી પર પણ સડી ગયું છે આખી વર્ષો ને એ બધું છે આ ડ્રગ્સથી ડ્રગ્સનો એટલું એડિક્ટેડ છે

અને આઈડેન્ટિફાઈ કરીને એમને પણ રિહબમાં અને અલગ અલગ એમના વાલીવારો પણ કોન્ટેક કરવામાં આવશે એના પેરેન્ટ્સને છોકરાઓના એ બધાને પણ કોન્ટેક કરી અને એમને પણ યોગ્ય કહેવા જોવામાં આવશે એમના વિરુદ્ધ